જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક રીતના આપણે ખાટિયા ઢોકળા બનાવીશું. તમે ક્યારે ખાધા પણ નહીં હોય અને બનાવ્યા પણ નહીં હોય એ રીતના આપણે એકદમ સરસ અને એકદમ ફૂલીને મસ્ત બને તેવા જાળીદાર આપણે ખાટિયા ઢોકળા બનાવીશું. ખાટિયા ઢોકળા બનાવવા માટે આપણે બે વાટકા ચોખા લીધા છે. આપણે બે વાટકા લેવાના છે અને અડધી વાટકી અડદની દાળ અને એક વાટકી ચણાની દાળ. આપણે ચણાની દાળ જેટલી લીધી હોય તેની અડધી આપણે અડદની દાળ લેવાની છે, ફોતરા વગરની આ રીતના આવે તે. અને આપણે ચણાની દાળ અને બે બે ભાગના ચોખા, એક ભાગની દાળ ને એના અડધા ભાગની આપણે અડદની દાળ લેવાની છે. આપણે બધું આ મિક્સ કરીને દળી લીધું છે. મેં દળીને સાંજે પલાળી દીધું હતું. આ રીતના એકદમ સરસ પલાળ્યું છે. અને આપણે છાશ અને નિમક ને હળદર બે વસ્તુ જ આપણે નાખી છે. એકદમ સરસ આપણે આથો આવી ગયો છે. આ રીતના સરસ આપણે આથો લેવાનો છે. આપણે સાંજે પલાળ્યા હોય તો આપણે સવારે થઈ શકે છે. આપણે દસથી બાર કલાક આથો લેવાનો સમય આપવો પડે છે. આ રીતના એકદમ સરસ આથો આવવા દેવાનો છે. આપણે એકદમ સરસ આથો આવી ગયો છે. હવે હું તમને આગળ આપણે યુનિક રીતના બનાવવાના છે તો એ તમને સામગ્રી બતાવીશ કે આપણે કઈ રીતના બનાવીશું. આપણે યુનિક ખાટિયા ઢોકળા બનાવવા માટે આપણે ચિપ્સ કરીને મેં પાણીમાં રાખી દીધી છે. આ રીતના થિકનેસ રાખવાની છે, એકદમ પતલી નથી રાખવાની. થોડી આપણે જાડી રાખીશું તો એકદમ મસ્ત આપણે યુનિક ખાટિયા ઢોકળા બનશે. આને આપણે lasaniya khatiya dhokla પણ કહી શકીએ. મારી રીતના બનાવ્યા છે, મેં આ નામ પાડ્યું છે. તમે આ રીતના બનાવતા હો તો તેને શું કહો તે મેં મને કોમેન્ટ કરી જણાવજો. અને લસણવાળી ચટણી મેં વઘારેલી લીધી છે. આનો પણ વીડિયો મેં આગળ મૂકી દીધો છે, તમે જોઈ શકો છો. અને ધાણા ભાજી. હવે આમાં આપણે પેલા મસાલા કરી લેશું. ધાણા જીરું નાખીશું. ધાણા જીરું થોડું આપણે વધારે નાખીશું એટલે એકદમ સરસ બને. અને કાળા મરી પાવડર લીધા છે તે નાખી દેશું અને ધાણા ભાજી નાખી દેશું. ચાટ મસાલો અને થોડું એવું આપણે લીંબુ નીચોવાનું છે, જાજુ નહીં, નકર પાણી વધારે હશે તો આપણે ખટાશ થોડી થાય એ પ્રમાણે નાખવાનું છે, પાંચથી સાત ટીપા. અને આ સરસ આપણે આ રીતના મિક્સ કરી દેશું.
હવે આપણે આ ચિપ્સ છે બટેકાની, તેને આપણે સૂકવી દેશું, લૂસી નાખશું. ટાઈમ હોય તો આપણે સૂકવી શકીએ છીએ, પણ મારી પાસે ટાઈમ નથી તો હું લૂછી નાખીશ એક કપડામાં. આપણે કોઈ પણ કપડાં વડે આપણે આ રીતના કોરા કરી લેશું ચિપ્સ છે તે, એટલે એકદમ સરસ આપણે મસાલો ચીપકી જાય. આપણે સરસ કોરી થઈ ગઈ છે. હવે આટને એક પ્લેટમાં લઈ લેશું. આપણે પહેલાં વાટકીમાં ગ્રીસ કરી લેશું, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. એટલે આપણે ફટાફટ નાખવો હોય તો નાખવા થાય. આ રીતના બધી વાટકીમાં આપણે સિંગ તેલથી ગ્રીસ કરવાની છે. આપણે સિંગ તેલ જ લેવાનું છે. સિંગ તેલથી એકદમ સરસ આપણે ખાટિયા ઢોકળામાં ફ્લેવર આવશે. આપણે બધામાં ગ્રીસ થઈ ગયું છે અને આપણે સાઈડમાં મૂકી દેશું. હવે આપણે જે બટેટાની ચિપ્સ લીધી છે તેમાં આપણે મસાલો લગાવી દેશું. આ રીતના સરસ લગાવીને આપણે બીજી કવર કરી દઈશું. આ રીતના આપણે બધી ભરી લેવાની છે. તમે એકવાર આ રીતના બનાવશો તો તમારા ઘરમાં બધાને ફેવરેટ થશે, એટલી મસ્ત આપણે આ બને છે ખાટિયા ઢોકળા લસણિયા. આ રીતના આપણે બધી ભરી લેશું. આપણે બધા ભરાઈ ગયા છે. હવે આને આપણે સાઈડમાં મૂકીને આપણે એક અલગથી તપેલી લેવાની છે. આપણે એકી સાથે નાખવાનું નથી ખીરું, એટલે આપણે વાટકી ભરાય એટલું જ લેવાનું છે. હવે તેમાં આપણે ચપટી ખાવાના સોડા, સાજીના ફૂલ આવે છે તે નાખીશું. આપણે ચપટી નાખવાના છે અને એકદમ સરસ આપણે ફેટી લેશું. એક મોટી ચમચી તેલ નાખીશું. આપણે તેલ નાખ્યું હશે તો એકદમ સોફ્ટ થશે અને તમને મોઢામાં ડૂચો પણ નહીં વળે. એટલે આ રીતના બનાવીશું તો એકદમ સરસ આપણે સોફ્ટ થશે અને જાળીદાર બનશે. આપણે એક જ દિશામાં આપણે ફેટવાનું છે. ફેટવાથી હવાના કણ ભરાશે તો આપણે એકદમ સરસ ફૂલી જશે. આ રીતના બેથી ત્રણ મિનિટ માટે આપણે ફેટી લેશું. આપણે સરસ ફેટાઈ ગયું છે. હવે આપણે એક એક ચમચા જેટલું નાખશું. આપણે એકી સાથે નથી નાખવાનું. આપણે આ રીતના થોડી થોડી ભરી લેશું. આપણે સરસ ભરાઈ ગઈ છે. હવે ઉપરથી આપણે જે ચિપ્સ આપણે ભરી છે તે મૂકી દેશું.
આપણે બધી વાટકી ભરાઈ ગઈ છે, તેમાં આપણે ઉપરથી ખીરું થોડું થોડું નાખી દેશું. પેલા એક સાથે નાખી દેશું, ત્યારબાદ આપણે કોટિંગ કરી લેશું. આપણે સાઈડમાં ગરમ પાણી મૂકી દેવાનું છે, જે વાસણમાં આપણે કરવા હોય તેમાં, એટલે ફટાફટ આપણે મૂકવા થાય.
આપણે સોળ મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. આપણે સરસ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. આપણે છરી વડે તપાસી લેશું, જરા પણ ચીપકતું નથી. હવે આને આપણે બહાર કાઢીને ઠંડા થવા દેશું, ત્યારબાદ જ આપણે બહાર કાઢવાના છે.
એ સરસ ઠંડા થઈ ગયા છે. ઠંડા થાય ત્યારબાદ જ આપણે છરી વડે ફરતી છરી આ રીતના આપણે ફેરવશું એટલે એકદમ સરસ ફટાફટ નીકળી જશે. એકદમ સરસ જાળીદાર આપણા ખાટિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે બધા કાઢ લેશું. આપણે ઓઇલ બરાબર કરવું હશે તો આપણે ફટાફટ આ રીતના નીકળી જશે. આ રીતના આપણે બધા કાઢ લેશું. આપણે બધા જુદા પાડી લીધા છે. હવે છરી વડે આ રીતના કટિંગ કરી લેશું. એકદમ સરસ આપણે સેન્ડવિચ આપણે લસણની ચટણી સાથે, લીલી ગ્રીન ચટણી આવે છે તેની સાથે સર્વ કરી શકીએ છીએ. એટલે એકદમ મસ્ત મજાના બટેટા લસણિયા ખાટિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે લસણવાળી ચટણી સાથે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.